અમદાવાદમાં સાયબર ક્રાઈમ સેલને મોટી સફળતા મળી છે. વડોદરાના રહેવાસી અને વિઝા ઓફિસ ચલાવતા કિંજલ શાહની ધરપકડ કરવામાં આવી છે. કિંજલ શાહ વિદેશમાં નોકરી આપવાની લાલચ આપતો હતો. બેંગકોકની IT કંપનીમાં નોકરી આપશે તેવી ઓફર સાથે વર્ક પરમિટ અને વિઝા અંગે વીડિયો કોલ દ્વારા અભિષેક નામના શખ્સ સાથે વાત કરાવતો હતો. આ ઈન્ટરવ્યુમાં ચાઇનીઝ લોકો પણ સામેલ થતા એ સાથે જ એરપોર્ટ પર એક શખ્સ સેલ્ફી આપી પાસપોર્ટ આપી દેવા કહેવાતું હતું. બાદમાં ભારત પરત આવવા માટે સાડા ત્રણ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવતી હતી. કિંજલ શાહે શરૂઆતમાં ત્રણ લોકોને મોકલવાનો પ્લાન બનાવ્યો હતો. તપાસમાં જણાવ્યું કે આ સમગ્ર નેટવર્ક સોશિયલ મીડિયા પર ચાઇનીઝ ગેંગની જાહેરાતો દ્વારા ચાલતું હતું. પોલીસ આરોપી કિંજલ શાહની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
અ, અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ફરિયાદની વિગત જોઈએ તો અ, ફરિયાદી છે એમના એક રિલેટિવ છે, એ અને એમના મિત્ર વડોદરા ખાતે દુબઈના અ, પાસપોર્ટ માટે ઇમરજન્સી પાસપોર્ટની ક્વેરી માટે ગયા હતા. ત્યારે તો જે વડોદરા ખાતે જે પકડાયેલા આરોપી છે કિંજલ શાહ, એ પોતે વિઝા અને વર્ક પરમિટનું એક અ, ઓફિસ ચલાવે છે. એટલે એમને એમને જણાવેલ હતું કે દુબઈ કરતાં સારી ઓપોર્ચ્યુનિટી બેંકોકમાં, થાઈલેન્ડ ખાતે છે, તો એ હું કરાવી આપીશ આપને. એ બાબતે એમને જાણ કરતાં જે વિક્ટીમ છે એ અને એમના મિત્રને અ, થાઈલેન્ડમાં બેંકોક ખાતે અ, જોબ માટે IT કંપનીમાં જોબ આવી છે, એમની માટેના બધા ડોક્યુમેન્ટ એમની પાસેથી લઈ અને બીજા એક જે અત્યારે ફરાર આરોપી છે અભિષેક સિંહ, જે વડોદરાના છે અને હાલ દુબઈ ખાતે છે, એમનો સંપર્ક કરાવી આપેલો વોટ્સએપમાં. અને પછી એમના બધા ડોક્યુમેન્ટ કરાવી અને સામે અભિષેક સિંઘે એક અન્ય ચાઇનીઝ વ્યક્તિ સાથે એમનો વિડીયો કોલ અરેન્જ કરાવ્યો હતો અને પછી એમને જાણ કરી હતી કે આપના ડોક્યુમેન્ટ આપી અને આપના અમે જે અહીંયા છે વર્ક પરમિટ કરાવી આપશું, આપે ટુરિસ્ટ વિઝામાં બેંકોક આવવાનું રહેશે અને બેંકોકમાં જે IT company છે તે આપને એક મહિને એક લાખની સેલરી અને જે ખર્ચો છે રહેવાનો એ બધું ક- અ, કંપની ભોગવશે. આવી રીતના કહી અને એમને આ બંને અ, જે વિક્ટીમ છે એમને થાઈલેન્ડમાં બેંકોક ખાતે ફ્લાઇટ દ્વારા અ, લાવવામાં આવ્યા હતા. પછી ત્યાં એમને જ્યારે અ, એ બેંકોક જાય છે ત્યારે બેંકોકની બહાર જે અભિષેક સિંહ છે એમને એક વોટ્સએપમાં એક વ્યક્તિનો નંબર મોકલે છે. એમને એને કહે છે કે એમને આપ આપની સેલ્ફી મોકલી અને આપનો પાસપોર્ટ આપી દેજો, એ તે આપને કંપની ખાતે લઈ આવશે. અને ત્યાં એક ટેક્સી આવીને પછી જે વિક્ટીમ છે એમને લઈ ત્યાંથી ત્રણસો કિલોમીટર દૂર મ્યાનમાર થાઈલેન્ડની બોર્ડર પાસે એક હોટલમાં એમને રાતના સ્ટે કરાવવામાં આવે છે. ત્યાં અ, આ બોર્ડર પાસે એમના જેવા બીજા અન્ય તેરથી ચૌદ લોકો ત્યાં હોટલમાં સ્ટે કરાવવામાં આવેલો હતો. એટલે જે વિક્ટીમ છે એમને શક જતા એમાંથી એક જે વિક્ટીમના ભાઈબંધ છે એ ત્યાંથી ફરાર થઈ જાય છે અને બાકીના પંદર લોકોને પછી સવારે ત્યાંથી જંગલના રસ્તા મારફતે પંદર કિલોમીટર ચલાવીને મ્યાનમાર અને થાઈલેન્ડની બોર્ડર ઉપર જે રિવર છે એમને ઇલીગલી ક્રોસ કરાવીને મ્યાનમારમાં કેકે પાર્ક ખાતે આ જે સ્કેમ સેન્ટર ચાલે છે ત્યાં એમને રાખવામાં આવે છે અને ત્યાં તેમને તેત્રીસ દિવસ ગોંધી રાખીને એમને વીસ દિવસ સાયબર ક્રાઇમ કઈ રીતના કરવું એમની ટ્રેનિંગ આપવા ફોર્સફુલી આપવામાં આવે છે. એમને પછી એક અગ્રીમેન્ટ સાઇન કરાવવામાં આવે છે, જે અગ્રીમેન્ટમાં એને કહેવામાં આવ્યું હતું કે જો આપ આ કોઈ એક્ટિવિટી નહીં કરો જે કંપની દ્વારા કરેલી છે તો આપને સાડા ત્રણ લાખનો ફાઇન કરવામાં આવશે. જ્યારે અને જે વિક્ટીમ છે એને માનસિક ટોર્ચર બી આપવામાં આવ્યું હતું અને ફિઝિકલ ટોર્ચર બી કરવામાં આવ્યું હતું. એટલે વિક્ટીમે જ્યારે ના પાડી છે તો પછી એમને કહેવામાં આવે છે કે આપણે સાડા ત્રણ લાખ રૂપિયાનો ફાઇન ભરવો પડશે. એટલે વિક્ટીમે એમના મામા સાથે અહીંયા જે સંપર્ક સાધેલો હતો અને એમના મામાએ આ પૈસા, આ રેન્સમના પૈસા એમને ભરી અને પછી એ જે વિક્ટીમ છે એમને ફરીથી ઇલીગલી બોર્ડર ક્રોસ કરાવીને થાઈલેન્ડમાં બોર્ડર પાસે મોકલવામાં આવે છે અને પછી એમને કહેવામાં આવે છે કે આપ આપની રીતે ફ્લાઇટ કરીને પછી ઇન્ડિયા જતા રહો. એટલે આ સમગ્ર મામલો જ્યારે વિક્ટીમ અહીંયા આવે છે એટલે એમના મામા દ્વારા અહીંયા કમ્પ્લેન કરવામાં આવે છે, જેમાં કે જે આ વિક્ટીમ છે એને થાઈલેન્ડ ખાતે મોકલવા માટે પ્રેરિત કરવા અને ડોક્યુમેન્ટ કરાવવાવાળા જે કિંજલ શાહ છે એમની ધરપકડ. જે કિંજલ શાહ છે એમને એકચ્યુઅલી ત્રણ જણાને ત્યાં મોકલવાના હતા, જેમાંથી બે જણાને હાલ મોકલેલા હતા અને એક જણાને ફરીથી બાદમાં મોકલવામાં આવ્યા હતા. જે અભિષેક સિંહ છે એ વડોદરાના પહેલાં એક બેંકમાં કામ કરતા હતા અને હાલમાં દુબઈ રહીને આવા ચાઇનીઝ એજન્ટો માટે અલગ અલગ લોકોને રિક્રુટ કરવા લઈ જવા માટે એમને એવું કહેવામાં આવ્યું હતું કે જે પરમિટ છે, ટુરિસ્ટ વર્ક પરમિટ અમે કરી આપશું, તમારે ટુરિસ્ટ વિઝામાં આવવાનો રહે છે. અને એમના માટે જે કિંજલ શાહ છે એમને અભિષેક સિંહ પાસેથી પર પર્સન ત્રીસ હજાર રૂપિયા મળવાના હતા અને જે વિક્ટીમ છે એમની પાસેથી એમને એક મોંઘા ફોનની ડિમાન્ડ કરી હતી કે આપ જ્યાં પહોંચી જાઓ પછી આપને મને ફોન. કિંજલ શાહે અત્યાર સુધી મેં પહેલાં કહ્યું આપને બે લોકોને મોકલેલા છે, એક લોકોને મોકલવાનું, તો હજી આ ધંધામાં એમની શરૂઆત જ હતી તો આ એફઆઈઆર કરતાં એમની અરેસ્ટ કરવામાં આવી છે. જે અભિષેક સિંહ છે એવું અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન પ્રાઇમા ફેસી આવ્યું છે કે આવા ઘણા લોકોને ઇન્ડિયાના અલગ અલગ પાર્ટમાંથી એમને કંબોડિયા મોકલવા, કંબોડિયા અને મ્યાનમાર મોકલવાનું છે. અત્યારે જે પ્રાઇમા ફેસી જે એમને તપાસમાં મળ્યું છે કે અભિષેક સિંહના કોન્ટેક્ટમાં અત્યારે કિંજલ હતો. અભિષેકની ધરપકડ થયા બાદ એ જાણી શકાય કે એમની જોડે આવા બીજા કેટલા. આ પર્ટિક્યુલર એફઆઈઆરમાં અમને એવા કોઈ સોશિયલ મીડિયા અકાઉન્ટ નથી મળેલા, બટ અગર જ્યારે અમારી સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ હોય છે તો આવા ઘણા બધા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક યા તો ટેલિગ્રામમાં બી ઘણી બધી એડ હોય છે જે આપને IT કંપનીમાં ડેટા એન્ટ્રીનું જોબ આપવાનું કામને લાલચ કરીને સાઉથ ઇસ્ટ એશિયાના અલગ અલગ પાર્ટમાં જેમ કે કંબોડિયા, મ્યાનમાર, વિયેતનામ અને થાઈલેન્ડ આપને બોલાવતા હોય છે. તો આવી ઘણી બધી ચેનલ હોય છે જે આવા ચાઇનીઝ ગેંગસ્ટર દ્વારા ત્યાં ચલાવવામાં ગ્રેજ્યુએટ છે અને આ જ બિઝનેસમાં આ વિઝા અને વર્ક પરમિટ કરવા અલગ અલગ કન્ટ્રીના એ ધંધામાં છેલ્લા પાંચથી વધારે.